નમસ્કાર મિત્રો, આજે જ્યારે દુશ્મન રાજાએ કરણસિંહ સોલંકીના એક ગામડા ઉપર તોપના મોરચા માંડ્યા, પરંતુ એક ગામમાં મારી ખોડિયાર પૂજાય છે, તેથી માતા ખોડિયારે એક પણ ગોળો તોપમાંથી છૂટવા ના દીધો. અને પછી દુશ્મન રાજાને જઈ અને બધી વાત કરી. ત્યારે દુશ્મન રાજા કહે છે કે હે માં ખોડિયાર, તમે કહેતા હોય તો અમે તમારા ગામના એક પણ માણસને કાંઈ પણ ઈજા નહીં થવા દઈએ, પરંતુ અમારે તો આ પ્રદેશથી લેવા દેવા છે, તો અમારે આ પ્રદેશ પડાવી લેવો છે, એમાં તમે અમને સાથ આપો. અને ત્યારે માતા ખોડિયાર કહે છે કે તો જાઓ રાજન, તમે આ ગામમાં 50 જેટલા સિપાહીઓ છે એમને મારી અને તમે આ ગામ પડાવી લ્યો, પરંતુ જો મારા માણસોને કાંઈ થયું ને તો હું તમને છોડીશ નહીં. અને ત્યારે રાજા માતા ખોડિયારની સહાયથી આ ગામડું જીતી લે છે અને એ 50એ 50 સિપાહીઓને રાત્રે મારી નાખે છે અને આ ગામની સરહદ ઉપર તેમનો ધ્વજ લહેરાવી દે છે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે કરણસિંહ સોલંકીના રજવાડાના અમુક સિપાહીઓને આ ધ્વજ નજરે પડે છે અને તેમને ખબર પડી જાય છે કે દુશ્મન રાજાએ આ ગામડું જીતી લીધું છે. અને પછી તેઓ સવાર સવારના પહોરમાં વહેલી સવારે દોડતા દોડતા પહોંચે છે રાજાના દરબારમાં અને દરબારમાં પહોંચી અને મહારાજને વાત કરે છે કે મહારાજ, ગજબ થઈ ગયો અને ગઈકાલે જે ગામડામાં આપણે 50 સિપાહીઓ મોકલ્યા હતા ને એ ગામડું દુશ્મન રાજાએ જીતી લીધું છે અને એની સીમા ઉપર એમનો ધ્વજ લહેરાવી દીધો છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ કરણસિંહ સોલંકી ગુસ્સા સાથે ઊભા થઈ ગયા અને કહે છે કે આટલા વર્ષો સુધી કોઈની એટલી હિંમત ન હતી કે મારા રજવાડાની એક મુઠ્ઠી ભરી રેત પણ લઈ જાય, અને આજે એમણે મારું આવડું મોટું ગામડું પડાવી લીધું છે, તો હવે યુદ્ધ થશે. અને ત્યારે આટલી વાત સાંભળી અને દરબારીઓ કહેવા લાગ્યા કે મહારાજ, આમાં ભૂલ તમારી નથી, પરંતુ ભૂલ અમારી છે, કારણ કે ગઈકાલે એ ગામના મુખી અહીંયા આવ્યા હતા અને તેઓએ તમને કહ્યું હતું, પરંતુ અમે બધાએ આ વાતને ગંભીરતાથી લીધી નહીં અને એમની વાતને હસી કાઢી હતી. પરંતુ મહારાજ, એ મુખીની વાત ઉપર આપણે ગહેરાઈથી વિચાર કર્યો હોત તો આજે આ દિવસો ના આવ્યા હોત, કારણ કે માતા ખોડિયારે આપણને ટકોર કરી હતી. ત્યારે મહારાજ હવે કાંઈ કરી શકે એમ નથી, કારણ કે હવે એ ગામ તો એમણે પડાવી લીધું છે. ત્યારે કરણસિંહ સોલંકી કહે છે કે તો હે દરબારીઓ, હવે શું કરવું જોઈએ અને શું અત્યારે જ આપણે એ ગામ ઉપર તોપના મોરચા માંડી અને શું ગામ પાછું મેળવી લઈશું? ત્યારે દરબારીઓ કહે છે કે મહારાજ, અત્યારે ને અત્યારે જો યુદ્ધનો લલકાર કરીશું તો દુશ્મન ઘણા સમયથી તૈયારીઓ કરી રહ્યો હતો અને અત્યારે એમનું પીઠબળ મજબૂત છે, કારણ કે તેમનું આખું એ લશ્કર અત્યારે એ ગામમાં છે અને ગામ પણ તહેસ નહેસ થઈ જશે.
માટે અત્યારે યુદ્ધની વાત રહેવા દો અને આપણે એમની સાથે અમુક સમય પછી યુદ્ધ કરીશું. ત્યારે કરણસિંહ સોલંકી સભા છોડીને ચાલ્યા જાય છે અને આમ કરતાં કરતાં આ આખો દિવસ પૂરો થઈ જાય છે અને રાત્રે તેઓ આરામથી પોતાના કક્ષમાં સૂતેલા હોય છે, પરંતુ તેમની આંખે જરાય નીંદર નથી આવતી, કારણ કે આજે તેમને એક વાત ખૂબ જ સતાવી રહી છે કે એમના રજવાડાનો એક પ્રદેશ દુશ્મન રાજાએ પડાવી લીધો છે અને આ કરણસિંહ સોલંકી માટે મુંહતોડ જવાબ હતો. ત્યારે તેમનાથી આખી રાત ઊંઘ આવતી નથી અને તેઓ બીજા દિવસની વહેલી સવારે પોતાના સેનાપતિને બોલાવે છે અને સેનાપતિને બોલાવીને કહે છે કે હે સેનાપતિ, યુદ્ધની તૈયારીઓ કરો, આખી રાત મને નીંદર આવી નથી અને મારે હવે આ ગામ પાછું મેળવવું છે. ત્યારે સેનાપતિ કહે છે કે જેવો હુકમ મહારાજ, અને તમારા હુકમ પ્રમાણે બધી જ સેના તૈયાર કરીને હાલ આવું છું. અને આમ આટલું કહી અને કરણસિંહ સોલંકી યુદ્ધે ચડ્યા અને પોતાની વિશાળ સેના સાથે પોતે હાથમાં ભાલો છે અને એક હાથમાં તલવાર છે અને યુદ્ધ માટે તૈયાર થઈ ગયા છે. ત્યારે આ બાજુ ગામમાં સૌ કોઈ માણસો આરામથી પોતાની જિંદગી જીવી રહ્યા છે અને આ ગામ દુશ્મન રાજાએ પડાવી લીધું છે એ વાતનું જરાય એમને કોઈ તકલીફ નથી, કારણ કે ગામના હર કોઈ માણસને જે જોઈએ તે મળી રહે છે. અને ગામના માણસો તો આરામથી વહેલી સવારે ઉઠી અને માતા ખોડિયારના ધૂપ દીવા કરી અને પોતપોતાના ઘરે આવ્યા. ત્યારે આ બાજુ મુખી પણ જાગ્યા અને વહેલી સવારે પોતે હાથમાં ફૂલોની માળા છે અને પહોંચે છે માતા ખોડિયારના ધૂળના ધડીમલે. અને ત્યાં પહોંચી અને માતા ખોડિયારને કહે છે કે હે માડી, તમારા કહેવા પ્રમાણે આ ગામ તો ખરેખર લૂંટાઈ ગયું અને દુશ્મન રાજાએ આ આખો એ ગામનો પ્રદેશ પડાવી લીધો, પરંતુ માડી હવે આ વાતની જાણ કરણસિંહ સોલંકીને થશે અને તેઓ પણ યુદ્ધ કરવા માટે તૈયાર થશે અને આમ બંને લશ્કરો આમને સામને આવશે તો માડી આ ગામમાં એક કાંકરો નહીં બચે. માટે માડી હવે તો આ વાતની ચિંતા વધી ગઈ છે. અને એટલામાં તો 4-5 સિપાહીઓ પોતે ત્યાંથી વાતો કરતાં કરતાં નીકળે છે કે આપણે જેમ બને એમ જલ્દી આપણા મહારાજને જાણ કરવી પડશે, કારણ કે કરણસિંહ સોલંકી એમના વિશાળ સૈન્ય સાથે યુદ્ધની તૈયારીઓ માંડી અને અહીંયા આવી રહ્યા છે આ ગામ ઉપર ચડાઈ કરવા. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ આ ફૂલોની માળા ચડાવી રહેલા મુખીના હાથ થર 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 કાપવા લાગ્યા. ત્યારે મુખીની આંખમાંથી આંસુ પડવા લાગ્યા અને મુખી બાપા કહેવા લાગ્યા કે માડી, હવે આ ગામને અને આ ગામના માણસોને જો બચાવી શકે તો તું બચાવી શકે, બાકી હવે તો આ ગામ કોઈનાથી બચશે નહીં. ત્યાં તો એટલામાં નાના એવા ધૂળના ધડીમલે બેઠેલી મારી ખોડિયાર મનમાં વિચાર કરે છે કે મુખી બાપા, તમારા આંસુડા લુખી નાખજો, કારણ કે હું ખોડિયાર જે ગામમાં બેઠી છું એ ગામનો એક કાંકરોય નહીં ખરવા દઉં. પરંતુ મુખી બાપાને તો ચિંતા સતાવે છે, તેથી તેઓ માતાજીના ધૂપ દીવા કરી અને માતાજીને આટલી ટકોર કરી અને ચાલી નીકળે છે અને ચાલતા ચાલતા પહોંચે છે પેલા દુશ્મન રાજાની પાસે અને ત્યાં જઈને કહે છે કે મહારાજ, તમે આ ગામમાં યુદ્ધ લડશો તો અમારા ગામનું શું થશે અને અમારા ગામમાં કોઈ નહીં બચે. ત્યારે આટલી વાત સાંભળી અને દુશ્મન રાજા કહે છે કે તમારી વાત તો સાચી છે મુખી, પરંતુ હું મજબૂર છું અને હવે હું શું કરી શકું, કારણ કે આ તો કરણસિંહ સોલંકી પોતાની ભારે સેના સાથે અહીંયા આવી રહ્યો છે અને આ બાજુ અમારી પણ વિશાળ સેના અહીંયા આવી રહી છે. ત્યારે આ બાજુ દુશ્મન રાજાનું વિશાળ સૈન્ય ભેગું થયું છે અને આ બાજુ કરણસિંહ સોલંકીની વિશાળ સેના ભેગી થઈ છે અને બંને જણા આમને સામને ચાલતા ચાલતા યુદ્ધના લલકાર સાથે આ ગામની સરહદ ઉપર આવે છે અને એ સીમાએ આવી અને બંને જણા સામસામે ઊભા છે. ત્યારે કરણસિંહ સોલંકી દુશ્મન રાજાને કહે છે કે હે દુશ્મન, તે મારી સાથે દગો કર્યો છે અને તારામાં યુદ્ધ લડવાની ત્રેવડ ન હતી, એટલા માટે તમે અડધી રાત્રે અમારા 50 સિપાહીઓને કાયરતાથી મારી અને પછી તમે આ ગામ જીત્યું છે. એમાં કાંઈ ગર્વની વાત નથી અને આમાં કાંઈ બહાદુરીની વાત નથી. અને જો બહાદુરી જ બતાવી હોય તો આ કરણસિંહ સોલંકી પોતાની વિશાળ સેના સાથે તમારી સામું ઊભો છે, હવે આવી જાઓ તો ખબર પડે. ત્યારે દુશ્મન રાજા ખળખળ દાંત કાઢી અને હસવા લાગ્યો અને કહે છે કે હે કરણસિંહ સોલંકી, તમને તો ખબર જ છે કે યુદ્ધમાં આ રણનીતિ છે અને રણનીતિ અને કૂટનીતિમાં ઘણો ફરક હોય છે અને આ અમારી રણનીતિ હતી અને આ વાતની જાણ તમને પણ ખબર હતી કે આજે રાત્રે આ ગામ લૂંટાવાનું છે, એમ છતાં પણ તમે કોઈ જ પગલાં નહોતા લીધા. એનું કારણ એ છે, તમને હવે તમારા રજવાડાના ગામડા ઉપર એટલો રસ રહ્યો નથી અને જો તમને આવું થતું હોય તો કાંઈ વાંધો નહીં, અમે થોડા થોડા દિવસે તમારું આમ એક એક ગામડું પડાવી લેશું. ત્યારે કરણસિંહ સોલંકીને ગુસ્સો આવે છે અને કહે છે કે દુશ્મન, હવે સાવધાન થઈ જા, હવે યુદ્ધથી જ વાત થશે અને હવે વાતો કરવામાં મજા નથી. અને આમ બંને રાજાઓ આમને સામને આવી અને યુદ્ધનો લલકાર કરે છે.
ત્યાં તો મારી ગણધરાના ઘાટવાળી માતા ખોડિયાર ત્યાં બંને રાજાઓના વચ્ચે આવી અને ઊભી રહી જાય છે અને બંનેની વચ્ચે આવી અને કહે છે કે રોકાઈ જા રાજન, અત્યારે યુદ્ધ કરવાનો સમય નથી અને આ યુદ્ધ કરવાથી ઘણા બધા માણસોના જીવ જશે અને આ મારું ગામ તહેસ નહેસ થઈ જશે, એના કરતાં આ યુદ્ધ રોકી લો. ત્યારે કરણસિંહ સોલંકી કહે છે કે માડી, હું યુદ્ધ કેવી રીતે રોકી લઉં? આ માણસોએ મારું આખું ગામ પડાવી લીધું છે. ત્યારે માતા ખોડિયાર એટલું કહે છે કે કરણસિંહ સોલંકી, તમારું ગામ પડાવી લીધું ને એનું કારણ તમે જ છો, કારણ કે મેં માતા ખોડિયારે તમને પહેલાંથી ભવિષ્યવાણી કરી હતી અને આ ગામના મુખી તમને કહેવા આવ્યા હતા, પરંતુ તમે સમયસર એ વાતના પગલાં લીધા નથી. તો એ વાત ઉપર ગંભીરતાથી વિચાર તમારે કરવાનો હતો અને આ ગામમાં 50 સિપાહીઓ મોકલ્યા તો રાજન 50 સિપાહીઓથી શું થાય? અરે અહીંયા આવી અને મારા ધૂળના ધડીમલે આવીને એટલું કહ્યું હોત ને કે માતા ખોડિયાર, તું દુશ્મન રાજાને આ ગામ જીતવા ન દેતી, તો હું ખોડિયાર એકલી આ વિશાળ સૈન્ય સામે ભારે પડી જાત. પરંતુ મહારાજ, તમે મારા બોલની અવગણના કરી હતી અને આ એનું જ કારણ છે. પરંતુ અત્યારે હું ખોડિયાર તમને એમ કહું છું કે તમે જો આ લશ્કર લઈ અને પાછા તમારા રજવાડામાં ચાલ્યા જાઓ તો આ દુશ્મન રાજાને આ ગામમાંથી હાંકી કાઢવાની જવાબદારી મારી, પરંતુ આજ પછી આ ગામ તમારા રજવાડાનું પણ નહીં ગણાય અને આ તમારા દુશ્મન રાજાનું પણ નહીં ગણાય, પરંતુ આ એક ખોડિયાર ધામ ગણાશે અને અહીંયા હર કોઈના દુઃખ દૂર થશે, પરંતુ આ ગામ બંને રજવાડાઓમાંથી કોઈના પણ રાજ્યમાં નહીં ગણાય. ત્યારે કરણસિંહ સોલંકી કહે છે કે મને મંજૂર છે અને હવે માડી તમે કહો છો તો તમારા કારણે હું પાછો જાઉં છું. અને આમ આટલી વાત કહી અને કરણસિંહ સોલંકી પોતાના લશ્કર સાથે પોતાના રાજ્ય તરફ પાછા ફરે છે. અને આ બાજુ દુશ્મન રાજાને ખબર પડી જાય છે કે માતા ખોડિયારે કરણસિંહ સોલંકીને કાંઈક સંકેત આપ્યો છે, એના કારણે કરણસિંહ સોલંકી પાછા વળ્યા છે. નહીતર આ એક એવો રાજા છે કે જે એકવાર યુદ્ધે ચડ્યા પછી ક્યારેય પીછેહટ કરતો નથી, પરંતુ આજે માતા ખોડિયારે કાંઈક સંકેત તો આપ્યો જ છે. અને આમ આ રાજા પણ પોતાના લશ્કરને લઈ અને પાછો આ જીતેલા ગામમાં આવે છે અને રાત્રે તે પોતે સૂતેલો હોય છે ત્યારે માતા ખોડિયાર તેના સપને આવી અને એટલું કહે છે કે હે રાજન, આ ગામ છોડી અને તમે ચાલ્યા જાઓ, કારણ કે આ ગામ આજે તહેસ નહેસ થવાનું હતું અને આ ગામનો એક કાંકરો પણ વધવાનો ન હતો, પરંતુ મેં કરણસિંહ સોલંકીને પાછા વળ્યા છે અને એમણે મારા બોલને મિથ્યા જવા દીધો નથી અને મારા બોલનો તોલ કર્યો છે.
તો હે દુશ્મન રાજા, તમે પણ આ ગામ છોડી અને વહેલી સવારે ચાલ્યા જાઓ અને આ ગામ હવે કરણસિંહ સોલંકીના રજવાડામાં પણ નહીં ગણાય અને તમારા રજવાડામાં પણ નહીં ગણાય અને આ ગામ ખોડિયારનું ધામ ગણાશે અને આ ગામ ઉપર ખોડિયાર રાજ કરશે અને આ ગામમાં આવનાર દરેકના દુઃખ દૂર થશે. ત્યારે આ દુશ્મન રાજા પણ માતા ખોડિયારની વાતને સમજી જાય છે અને પોતે વહેલી સવારે કોઈને પણ કાંઈ પણ કીધા વગર આ ગામમાંથી પોતાના સૈન્યને લઈ અને પોતાના ચડાવેલા ધ્વજ ઉતારી અને અહીંયાથી ચાલી નીકળે છે. અને પછી માતાજીએ બંને રાજાઓને કહ્યું કે તમે બંને મારા ધામમાં દર્શન કરવા આવી શકો છો. આ ગામ ઉપર તમારા બંનેમાંથી કોઈનો હક નથી, પરંતુ તમે મહેમાન બનીને ગામમાં આવી શકો છો. અને આમ માતા ખોડિયારે બંને રાજાઓના એક પણ સિપાહીને માર્યા વગર આ ગામને સ્વતંત્ર કરી નાખ્યું છે. અને પછી ગામમાં શું થાય છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.